હેલો, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો તમે બધા? I hope બધા ફાઇન અને મજામાં છો. આપણે લેક્ચરમાં આગળ વધીએ અને વિશેષ ચર્ચા કરીએ એ પહેલાં જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને આગળ ખાસ શેર કરતા રહે, જેથી આજે આપણે ચર્ચા કરવાના છીએ જે લોકો તૈયારી કરી રહ્યા છે એમને મદદરૂપ થાય. ઓકે, તો હવે આપણે ચર્ચા કરીએ કે હવે આપણે કાલે જ ચર્ચા કરી વિડીયોના લેક્ચરમાં કે જીપીએસસીની જે નવી પેટર્ન પ્રમાણે જે પરીક્ષા હતી, બરાબર, એ ગઈ આપણે 20 તારીખે પૂર્ણ થઈ ગઈ છે. ઓકે, 20/4 પૂર્ણ થઈ ગઈ છે. તો હવે આપણે આગળ શું કરવું? ઓકે, ખાસ કરીને જે મિત્રોનું પેપર ખરાબ ગયું છે એ લોકોનું, ઓકે, અને જે લોકો નવેસરથી ફર્સ્ટ ટાઈમ તૈયારી કરવાના છે એમના માટે પણ આ ઉપયોગી થશે. તો આપણે હોલિસ્ટિક ચર્ચા કરીએ છીએ. તો આપણે આગળ વધીએ પહેલાં ફરીથી એકવાર રિક્વેસ્ટ કે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને તમારા મંતવ્ય જરૂર જણાવો, કારણ કે તમારો કોમેન્ટ્સ અમારા માટે એક પ્રકારના ફ્યુઅલ, અમારા માટે એક પ્રકારના એક ફ્યુલ તરીકે કામ કરે છે, બરાબર? તો તમારી જે પણ કોમેન્ટ્સ, લાઇક, શેર એ અમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે આપણે આગળ જોઈએ તો <clears throat> તમને ખબર છે કે પેપર જે યુપીએસસી લેવલનું પેપર આપણે પૂછાઈ ગયું અને આજે ઘણા બધા ન્યૂઝપેપરમાં પણ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓએ આનાથી થોડાક અનકમ્ફર્ટેબલ ફીલ કર્યું છે, નારાજ છે કે ભાઈ પેપર હતું જીપીએસસી અને તમે પૂછ્યું યુપીએસસી લેવલનું. તો હવે આપણે કરવું શું, આગળ શું આપણા માટે ઓપ્શન રહ્યા છે? ઓકે, તો <clears throat> જોઈએ તો તમને ખબર કે ફેક્ટ બેઝડ પ્રશ્ન ઓછા પૂછાય અને કોન્સેપ્ટ બેઝ વધુ પૂછાય. તો તમે અહીંયા સમજી શકો કે હવે જીપીએસસી તમારી પાસે શું માંગી રહ્યું છે, બરાબર? તો જીપીએસસી એક જ વસ્તુ માંગે છે કે તમારા કોન્સેપ્ટ કેવા હોવા જોઈએ, ક્લિયર હોવા જોઈએ, બરાબર? આજથી થોડાક વર્ષ પહેલાં પ્રશ્નો પૂછાતા ને તો એ વન લાઇનર પ્રમાણેના પ્રશ્નો વધારે હતા, બરાબર? વન લાઇનર પ્રમાણે એટલે તમને ખબર છે કે ગુજરાતના જિલ્લાઓ, આ કયા જિલ્લામાં શું સૌથી મોટું, કયા જિલ્લામાં શું સૌથી નાનું, ઓકે, પછી મેચ કરો જિલ્લાઓના એના વડુ મથક સાથે, બરાબર? તો હવે એ પ્રકારના પ્રશ્નો રહ્યા નથી, એટલે જીપીએસસી તમારી પાસે કંઈક એડવાન્સ માંગે છે. ઓકે, તો જોઈએ કે આપણે હવે એ એડવાન્સમેન્ટને પહોંચવા માટે આપણે આગળ શું કરવું જોઈએ. ઓકે, તો હવે આપણે આગળ જોઈએ કે હવે આપણે આગળ જે ફરીથી તૈયારી કરવાની છે નવેસરથી, જે મિત્રોને પેપર ખરાબ ગયા છે અને જે ફર્સ્ટ ટાઈમ તૈયારી કરે છે એ લોકોએ હવે આગળ શું કરવું પડે. ઓકે, તો સૌપ્રથમ જે પહેલો જ જે એપ્રોચ છે એક હોલિસ્ટિક એપ્રોચ રાખવો પડે. હોલિસ્ટિક એપ્રોચ એટલે કે બ્રોડ એપ્રોચ રાખો, તમારે એક વિસ્તૃત બ્રોડ એપ્રોચ રાખવો પડે. ઓકે, સૌપ્રથમ તમારે બ્રોડ એપ્રોચમાં શું કરવાનું છે તો તમારે બંને એક તો ફેક્ટ ઉપર બી ધ્યાન આપવાનું છે અને ફેક્ટ સાથે સંકળાયેલ કોન્સેપ્ટ્સ પણ, બરાબર, તમારા ક્લિયર રાખવાના છે. ઓકે, તો આ એક બ્રોડ અપ્રોચમાં એક પહેલો મુદ્દો થઈ ગયો છે. ઓકે, બીજો છે બ્રોડ અપ્રોચમાં કે તમારે હવે ઓનલી પ્રી ફોકસ નથી કરવાનું. Okay, pre plus mains focus કરવાનું છે. ઓકે, કારણ કે આ વખતે મેન્સ પણ મને લાગે છે ટફ જ રહેવાની છે. ઓકે, તો પ્રી પ્લસ મેન્સ લઈને ચાલશો તો એ તમારા માટે ખૂબ સારું રહેશે. ઓકે, તો બે વાત થઈ ગઈ. હવે તમારે શું કરવું પડશે? મેં કહ્યું એ પ્રમાણે કે તમામે તમામ સબ્જેક્ટના બેઝિક કોન્સેપ્ટ ક્લિયર કરવા પડશે. ધારો કે તમને બેઝિક કોન્સેપ્ટ ક્લિયર હશે તો તમે, મેં કહ્યું, એલિમિનેશન પદ્ધતિથી કોન્સેપ્ટ ક્લિયર હોવાને કારણે તમે આસાનીથી જવાબ સુધી પહોંચી શકશો. એટલે તમારે તમામ વિષયોના જે બેઝિક્સ જે છે એ ક્લિયર કરવા પડશે. ઓકે, અને બેઝિક ક્લિયર કરવા માટે શું કરવું પડશે? તો <clears throat> તમારે સોર્સ તમારે વસાવી લેવા પડશે. ઓકે, સોર્સની આપણે ચર્ચા પહેલાં પછી કરીશું, બરાબર, સોર્સિસની ચર્ચા. ઓકે, પણ પહેલાં સોર્સ લિમિટેડ તમારે નક્કી કરવાના છે. સોર્સ નક્કી કરો અને કેવા સોર્સ રાખો? તો સોર્સ એકદમ લિમિટેડ રાખો. ઓકે, એવું નહીં કે આખા ગામનું ભેગું કરીને વાંચવાનું, ના, એક જ પુસ્તક રાખો, બરાબર, અને મલ્ટિપલ ટાઈમ એને રિવાઇઝ કરો. આ સીધામાં સીધું દરેક ટોપર તમને વાત કહેતા હશે કે મેક્સિમમ રિવિઝન જરૂરી છે કોઈ પણ એક્ઝામને ક્રેક કરવા માટે. ઓકે, તો એક તો લિમિટેડ સોર્સ રાખો અને મેક્સિમમ એ સોર્સનું રિવાઇઝ કરતા રહો, તો એ તમારે ખૂબ જ બેનિફિશિયલ રહેશે. હવે ત્રીજું જે બ્રહ્માસ્ત્ર જે લોકો કહે છે બધા, બરાબર, અને એ ખૂબ જ સાચી વાત છે કે યુપીએસસી અને જીપીએસસીના પીવાયક્યુ ચેક કરો. ઓકે, કમસે કમ છેલ્લા 10 વર્ષના, યુપીએસસીના 10 વર્ષના જોઈ લેજો અને જીપીએસસીના પણ ચાલશે, 10 વર્ષ સુધીના તમે ચેક કરી લો. ઓકે, તો તમને આઈડિયા આવી જશે કે જીપીએસસીનું ડાયમેન્શન કેટલું ચેક થયું છે, ચેન્જ થયું છે. યુપીએસસીનું તો ડે બાય ડે ટફ થતું જાય છે, પણ જીપીએસસી છેલ્લા 10, આ પાછલા 10 વર્ષમાં એનું ડાયમેન્શન કેટલું ચેન્જ થયું છે તમને આઈડિયા આવી જશે. પહેલાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાતા હતા અને હવે જીપીએસસી કેવા પ્રશ્નોની ડિમાન્ડ કરી રહી છે તમારી પાસે, બરાબર, એ તમને આઈડિયા આવી જશે. તો યુપીએસસી અને જીપીએસસીના જે પીવાયક્યુઝ છે એ સોલ્વ કરવાનો ટ્રાય કરો, બરાબર. તો હું તમને સમજાવીશ કે કેવી રીતે સોલ્વ કરવા, પણ એ તમે કરવા જ પડશે, બરાબર. પછી એક મહત્ત્વની જે મહત્ત્વની વસ્તુ છે, દરેક એક્ઝામને લગતી છે, કોમ્પિટિશનની કોઈ પણ એક્ઝામ હોય, તમારે મસ્ટ ફોલો, બરાબર, મસ્ટ ફોલો શું કરવાનું છે, બરાબર? તો એક newspaper English, either Indian Express, બરાબર, અથવા તો the Hindu. Indian express અથવા ધ હિન્દુ, બંને, ઘણા લોકો બંને કરતા હોય છે. તો આ ન્યૂઝપેપરને તમે સતત ફોલો કરો. તમે ઇન્ડિયન એક્સપ્રેસ જોશો તો ઇન્ડિયન એક્સપ્રેસના ઘણા ન્યૂઝમાંથી સીધા સીધા જીપીએસસીમાં પ્રશ્નો આવ્યા છે. વન વન લાઇનર સ્વરૂપે અથવા તો જે વિધાનવાળા વાક્યોમાં, બરાબર, જે ઇન્ડિયન એક્સપ્રેસનું જે એક્સપ્લેન પેજ આવે છે, બરાબર, ઇન્ડિયન એક્સપ્રેસનું જે એક્સપ્લેન પેજ આવે છે, બરાબર, એ પેજ પર જે આર્ટિકલ જે હોય છે બધા, બરાબર, એ આર્ટિકલ એટલા યુઝફુલ છે, દરેક એક્ઝામમાં તમને કામમાં આવશે. અને ધ હિન્દુ તો ઓબ્વિયસલી ખૂબ જ સારું છે. ઓકે, તો નેશનલ અપડેટ માટે તમારે જો નેશનલ અપડેટ કરવી હોય તો આ બે વાંચવા જોઈએ, ધ હિન્દુ અને ધ આ રહ્યા ઇન્ડિયન એક્સપ્રેસ. ઓકે, ત્યાર પછી ફોલો પાક્ષિક ફોર ગુજરાત સ્ટેટ અપડેટ, બરાબર, એ ગુજરાત પાક્ષિક છે એ તમે ફોલો કરી શકો છો સ્ટેટને લગતા અપડેટ માટે, અથવા તો બરાબર કોઈ એક ગુજરાતી મેગેઝિન તમે વાંચી શકો છો, બરાબર, તમને જે યોગ્ય લાગે, બરાબર. મોટે ભાગે હું આમ તો હિન્દી જ વાંચું છું અને અંગ્રેજી જ વાંચું છું, ગુજરાતી નથી વાંચતો, પણ જો તમારે ફોલો કરવું હોય તો તમે વર્લ્ડ ઇન બોક્સ કરી શકો છો. એ સિવાય ઘણા બધા મેગેઝિન છે, તમને જે યોગ્ય લાગે, પણ આટલું ફોલો કરવું જરૂરી છે, બરાબર. પછી બિફોર એક્ઝામ તમારે શું કરવાનું છે કે અટેમ્પ મોક ટેસ્ટ, બરાબર. તમે જેટલું પણ વાંચી લીધું તો હવે એક્ઝામ પહેલાં ઓછામાં ઓછા તમારે 10થી 15 મોક ટેસ્ટ આપી દેવાની, બરાબર. 10થી 15 મોક ટેસ્ટ આપશો એટલે તમે કેટલું વાંચ્યું છે અને એમાંથી તમે કેટલું રિકોલ કરી શક્યા છો એ તમને યાદ આવશે, બરાબર. અને મોક ટેસ્ટ શરૂમાં એવું થશે કે 2-3 મોક ટેસ્ટ અથવા તો બધી બધી મોક ટેસ્ટમાં તમારા માર્ક્સ બહુ ઓછા આવે, બરાબર, તમારા 30-35 માર્ક્સ સુધી પણ જાય. ઓકે, તો નાસીપાસ થવું નહીં. મોક ટેસ્ટ કેવી રીતે ટ્રાય કરવી એ બી હું તમને જણાવીશ. તો મોક ટેસ્ટ આપવા ખૂબ જ જરૂરી છે. એનાથી તમારું ઇવેલ્યુએશન, તમારી તૈયારીનું જે ઇવેલ્યુએશન થાય છે, તમારી તૈયારીનું જે મૂલ્યાંકન થાય છે એ ખબર પડે છે, બરાબર. તો મોક ટેસ્ટ મોટે ભાગે તમારા સ્વ મૂલ્યાંકન માટે છે, બરાબર. મોક ટેસ્ટ શા માટે છે? તો મોટે ભાગે તમારા એ સેલ્ફ અસેસમેન્ટ માટે છે, સ્વ મૂલ્યાંકન માટે, બરાબર. એટલે મોક ટેસ્ટ આપવું જરૂરી છે. ઓકે, ત્યાર પછીનો જોઈએ કે be prepare for tough papers. હવે તમે જો કે તમે ક્લાસ 1 2 બનવા જઈ રહ્યા છો અને ડાયનેમિક ટાઈમ છે અત્યારે, બરાબર. તો તમે એવી અપેક્ષા ના રાખી શકો કે તમારી પાસે એકદમ એકદમ ઇઝી પ્રશ્ન પૂછાય કે તાપી જિલ્લાનું વડું મથક કયું છે, અમદાવાદ આ કયું તળાવ કોણે બાંધ્યું હતું. ન, હવે એવા પ્રશ્નો આવવાની શક્યતા નથી રહી. ઓકે, તો be prepare for tough papers એટલે તમે પહેલાં તો તમારે મેન્ટલી પ્રિપેર થવું પડશે, માનસિક રીતે તૈયાર થઈ જવું પડશે કે હવે પેપર બરાબર વધારે ટફ આવી શકે એમ છે, તો તમારે પહેલાં માનસિક તૈયારી રાખવી પડશે, બરાબર, વધારે ટફ પેપરની. ઓકે, અને આમ તો તમે તૈયારી કરતા તો તમને એટલું બધું ટફ જેવું કશું હોતું નથી, બરાબર. ગમે તેટલી ધુઆંધર તૈયારી કરી લે, બરાબર, તો પણ યુપીએસસીમાં કહેવાય છે કે 30થી 40 પ્રશ્નોના જ લોકો ડિરેક્ટલી 100% કોન્ફિડન્સ સાથે જવાબ આપી શકતા હોય છે, 30થી 40. અધરવાઇઝ તો બાકીના જે 60 પ્રશ્નો હોય છે એ તમારે ગેસ વર્ક ઉપર અને તમારા કોન્સેપ્ટ ક્લિયર હોય એના આધારે આપવાના હોય છે. ઓકે, તો be prepare for tough papers. તો વધારે આપણે ટાઈમ નથી લેતા, આ એક જે ગોલ્ડન રૂલ્સ છે દરેક એક્ઝામ માટે એ મેં તમને જણાવ્યા છે. ઓકે, તો ગમ્યા હોય લેક્ચર, ઓકે, તો મેં કહ્યું પ્રમાણે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ 100% કરો. તમારા મંતવ્ય પણ કોમેન્ટ બોક્સમાં જણાવો, જેથી આપણે એની પર ચર્ચા કરી શકીએ. ઓકે, અને મેરિટ કેટલું રહેશે, હું એક બે દિવસમાં તમને એનો વીડિયો પણ અપલોડ કરીશ. ઓકે, તો <clears throat> ત્યાં સુધી તૈયારીના એક માનસિક તૈયાર કરી દો, પ્રિપેર કરી દો અને તમે ક્લાસ 1 2માં જઈ રહ્યા છો તો એ પ્રમાણેનો થોડો એટીટ્યૂડ લાવવો જરૂરી છે. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.